નમસ્કાર દોસ્તો, બુક વર્લ્ડ તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે ગુજરાતી સાહિત્યને અનન્ય સેવા કરનારા એક સાહિત્યકારને આપણે કાયમને માટે ગુમાવી દીધા છે. શ્રી ચંદ્રકાંત શેઠ, જન્મ 3 ફેબ્રુઆરી 1938, કલોલ, નિધન 2 ઓગસ્ટ 2024, અમદાવાદ. ગુજરાતી ભાષાના સમર્થ સર્જક અને ગુજરાતી વિશ્વકોશના અગ્રણી સંપાદક શ્રી ચંદ્રકાંતભાઈ શેઠનું 2 ઓગસ્ટ 2024ના શુક્રવારે દુઃખદ અવસાન થયું છે. તેઓ 85 વર્ષના હતા. સર્જન, લેખન, વિવેચન, સંપાદન આદિ વિદ્યાકીય સાહિત્યિક પ્રવૃત્તિમાં અવિરતપણે કાર્ય કરનારા શ્રી ચંદ્રકાંત શેઠને એમની સાહિત્ય સેવાના સંદર્ભમાં રણજીતરામ સુવર્ણચંદ્રક, નર્મદ ચંદ્રક, સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર, નરસિંહ મહેતા એવોર્ડ, પ્રેમાનંદ સુવર્ણચંદ્રક તથા સવ્યસાચી સારસ્વત એવોર્ડ પ્રાપ્ત થયો હતો. 1938ની 3જી ફેબ્રુઆરીએ પંચમહાલ જિલ્લાના કાલોલમાં જન્મેલા ચંદ્રકાંતભાઈએ ઉમાશંકર જોશી સર્જક અને વિવેચક આ વિષય પર પીએચડીની પદવી મેળવી હતી. અગ્રણી કવિ, નિબંધકાર અને ઉત્તમ વિવેચક એવા શ્રી શેઠ 1998ના માર્ચ મહિનામાં ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટની સાથે જોડાયા અને લગભગ અંતિમ સમય સુધી તેઓ કાર્યરત રહ્યા. એમના માર્ગદર્શન હેઠળ ગુજરાતી બાળ વિશ્વકોશના 10 ભાગ તૈયાર થયા. તેમજ ગુજરાતી વિશ્વકોશ સંસ્થાના માર્ગદર્શક અને પ્રેરક તેઓ બની રહ્યા. શ્રી ચંદ્રકાંત શેઠે નવલકથા સિવાયના બધા જ સ્વરૂપોમાં ખૂબ કામ કર્યું છે. 14 જેટલા કાવ્ય સંગ્રહ, 13 નિબંધ સંગ્રહ, સંસ્મરણ ધૂળમાંની પગલીઓ, એક એકાંકી સંગ્રહ, એક વાર્તા સંગ્રહ, ચરિત્રાત્મક લેખોના 5 સંગ્રહો, હાસ્યકથા, બાળ વિજ્ઞાન અને બાળ સાહિત્યના સાતેક પુસ્તકો, વિવેચન સંશોધનના 30એક ગ્રંથો, સંપાદનના 40એક ગ્રંથો અને અનુવાદ અને રૂપાંતરના 6 સંગ્રહ આપણને ગુજરાતી ભાષાને તેમની પાસેથી મળ્યા છે. તેઓ ગુજરાત વિદ્યાપીઠમાં ગુજરાતી ભાષા અને સાહિત્ય વિભાગના પ્રાધ્યાપક તથા અધ્યક્ષ રહી ચૂક્યા છે. ચાંદલિયાની ગાડી બાળકોને માટે તો પ્રૌઢ શિક્ષણ ગીતમાળા પ્રૌઢોને માટે રચાયેલા ગીતોના સંગ્રહો છે.
1987ની પડઘાની પેલે પાર કાવ્ય સંગ્રહમાં આત્મશોધકનું ઉક્તિ વૈચિત્ર્ય છે. 1980ના નંદ સામવેદીમાં અંગત સંવેદનને અભિવ્યક્ત કરતા લલિત નિબંધો છે. શ્રી ચંદ્રકાંત શેઠને મળેલા ઉત્તમ સન્માન: કુમાર સુવર્ણચંદ્રક 1964માં, નર્મદ સુવર્ણચંદ્રક 1983માં, રણજીતરામ સુવર્ણચંદ્રક 1985માં, ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક 1984-85માં, સાહિત્ય અકાદમી પુરસ્કાર 1986માં, ધનજી કાનજી ગાંધી સુવર્ણચંદ્રક 1986માં, નરસિંહ મહેતા એવોર્ડ 2005માં અને સાહિત્ય ગૌરવ પુરસ્કાર 2006માં શ્રી ચંદ્રકાંત શેઠને એનાયત કરાયા હતા. આવા શ્રી ચંદ્રકાંત શેઠના શ્રેષ્ઠ કાવ્યોને યાદ કરીએ તો એનું પઠન કરીએ અને એ દ્વારા એમની કાવ્ય પ્રીતિ, એમના કાવ્ય સર્જનને સ્મૃતિમાં સાચવીએ, નમન કરીએ. બારીમાંથી ગગન પાડતું સાદ, સાદ ન પાડો. અમે દિવાલો, નથી અમારે પાંખ, સાદ ન પાડો. સુનકારને સાગર અમને ડૂબ્યા જાણો વહાણ, સુનકારને સાગર અમને ડૂબ્યા જાણે વહાણ, ક્યાંથી જાણો તમે અમોને છે પથ્થરના કાન? સુનકારને સાગર અમને ડૂબ્યા જાણો વહાણ, ક્યાંથી જાણો તમે અમોને છે પથ્થરના કાન? પડછાયાની આંખો એને નથી તેજની જાણ, સાદ ન પાડો. જલ છોડીને કમલ આવશે ક્યાંથી રે આ રણમાં? જલ છોડીને કમલ આવશે ક્યાંથી રે આ રણમાં? ખરી ગયેલું ફૂલ ખીલશે કયા કિરણથી વનમાં? ઘુવડના માળામાં આવી સૂરજ પાડે સાદ, સાદ ના પાડો. અમે દિવાલો, નથી અમારે પાંખ, સાદ ના પાડો. શ્રી ચંદ્રકાંત શેઠની ઉત્તમ કવિતા જલને જાણે. જલને જાણે ફૂલ ફૂટ્યા, જલને આવ્યા પાન. જલને જાણે ફૂલ ફૂટ્યા, જલને આવ્યા પાન, જલને આવ્યું જોબન એનો ઉઘડ્યો અઢળક વાન. જલને જાણે ફૂલ ફૂટ્યા, જલને આવ્યા પાન, જલને આવ્યું જોબન એનો ઉઘડ્યો અઢળક વાન. જલ ચાલ્યું ત્યાં રેલો ફૂટ્યો, જલ ચાલ્યું ત્યાં રેલો ફૂટ્યો, જલ નાચ્યું ત્યાં ઝરણું ભયું સરોવર, જલ જ્યાં મીચી આંખ માણતું સમણું.
કેવી સરસ રીતે એમણે જલના જીવનને આપણી સમક્ષ મૂક્યું છે. કવિ ચંદ્રકાંત શેઠ કહે છે, જલ ચાલ્યું ત્યાં રેલો ફૂટ્યો, જલ નાચ્યું ત્યાં ઝરણું, ભયું સરોવર જ્યાં જલ મીચી આંખ માણતું સમણું. જલ તો મીઠા તડકે નાહ્યું, કમલ સેજમાં પોઢ્યું. જલ તો મીઠા તડકે નાહ્યું, કમલ સેજમાં પોઢ્યું. કોક મોરને ટહુકે જાગ્યું, હસતું દડબડ દોડ્યું. ટપ ટપ ટીપા ટપકે, ટપ ટપ ટીપા ટપકે, જલની આંખો સાથે ઝબકે, કરતલમાં જ્યાં ઝીલો, મોતી મનમાં સીધા સરકે. ટપ ટપ ટીપા ટપકે, જલની આંખો સાથે ઝબકે, કરતલમાં જ્યાં ઝીલો, મોતી મનમાં સીધા સરકે. ભીતર બેઠા રાજહંસને પરસે જ્યાં એ મોતી, ભીતર બેઠા રાજહંસને પરસે જ્યાં એ મોતી, રાજહંસ મોતીમાં છુપ્યું, માનસ રહેતા ગોતી. અદ્ભુત અર્થો અને ઊંડાણ આમની કવિતામાં. જલને જાણે ફૂલ ફૂટ્યા, જલને આવ્યા પાન, જલને આવ્યું જોબન, એનો ઉઘડ્યો અઢળક વાન. કવિ ચંદ્રકાંત શેઠને યાદ કરીએ ગમે શિયાળુ તડકોમાં. ગમે શિયાળુ તડકો, લાડુ સાથે ગરમ દાળનો જેવો હોય સબડકો, ગમે શિયાળુ તડકો. કૈલાસેથી શિવના તપની ઉષ્મા સ્પર્શે જાણે, કૈલાસેથી શિવના તપની ઉષ્મા સ્પર્શે જાણે, માતાની છાતીની હૂંફસું તન મન બંને માણે. સૂરજ શિયાળે અચ્છો લડકો, રમીએ અડકો દડકો. કૈલાસેથી શિવના તપની ઉષ્મા જાણે સ્પર્શે, માતાની છાતીની હૂંફસું તન મન બંને માણે. સૂરજ શિયાળે અચ્છો લડકો, રમીએ અડકો દડકો. ચંદન જેમ ઉનાળે તડકો ગમતો એમ શિયાળે, ચંદન જેમ ઉનાળે, કવિ કમાલ કરે છે, તડકો ગમતો એમ શિયાળે, ઠંડીને વળગીને તડકો મલકે વાલે વાલે, શરારતી થઈ તડકો કેવો મને ભેટવા અડક્યો. ચંદન જેમ ઉનાળે તડકો ગમતો એમ શિયાળે, ઠંડીને વળગીને તડકો મલકે વાલે વાલે, શરારતી થઈ તડકો કેવો મને ભેટવા અડક્યો. શિયાળાની ડોકે સગડી તડકો લાગે એવો, શિયાળાની ડોકે સગડી તડકો લાગે એવો, ફૂલ ખીલવી શૈશવ ગાલે તડકો મલકે કેવો. શેડકડું દૂધ પીવા અહીં શું આવ્યો છે ફક્કડકો.
ગમે શિયાળુ તડકો, લાડુ સાથે ગરમ દાળનો હોય જેવો સબડકો, ગમે શિયાળુ તડકો. શ્રી ચંદ્રકાંત શેઠના એમના નિધન ટાણે સ્મૃતિમાં લાવવાના માટે એમના આ યાદગાર કાવ્ય રચનાઓને આપણે સાંભળી રહ્યા છીએ, આપ એને વાંચી પણ રહ્યા છો. સોડ માતની ક્યાં, આ એક એમનું યાદગાર કાવ્ય. છત મળશે, અહીં માત્ર પ્રશ્ન જ છે. છત મળશે ને છત્તર મળશે, ગોદ માતની ક્યાં? છત મળશે ને છત્તર મળશે, ગોદ માતની ક્યાં? શયનખંડ ને શૈયા મળશે, સોડ માતની ક્યાં? કવિએ કેટલું બધું કહી દીધું માત્ર બે જ પંક્તિઓમાં. છત મળશે ને છત્તર મળશે, ગોદ માતની ક્યાં? શયનખંડ ને શૈયા મળશે, સોડ માતની ક્યાં? રસ્તો મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? રસ્તો મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? ચાંદ સૂરજને તારા મળશે, આંખો માની ક્યાં? પલ્લવ ને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં? પલ્લવ ને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં? સૂર તાલ ને સંગીત મળશે, ટહુકો માનો ક્યાં? અદ્ભુત કવિતા. પલ્લવ ને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં? સૂર તાલ ને સંગીત મળશે, ટહુકો માનો ક્યાં? હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? બારે ઉમટે મેહ હેતની હેલી માની એ ક્યાં મળશે? ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં? માને એમણે ટોચ પર મૂક્યા છે. રસ્તો મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? ચાંદ સૂરજને તારા મળશે, આંખો માની ક્યાં? છત મળશે ને છત્તર મળશે, ગોદ માતની ક્યાં? શયનખંડને શૈયા મળશે, સોડ માતની ક્યાં? તો આ એક યાદગાર કવિતા ચંદ્રકાંત શેઠની. અને હવે ઊંડે સુધી જોવાનું છે. ચંદ્રકાંત શેઠ આપણને બતાવે છે. ઊંડું જોયું, અઢળક જોયું, મનમાં જોયું, મબલક જોયું. ઊંડું જોયું, અઢળક જોયું, મનમાં જોયું, મબલક જોયું. ઝાકળ જળમાં ચમકી આંખો એ આંખોમાં જ્યોતિ. ઝાકળ જળમાં ચમકી આંખો એ આંખોમાં જ્યોતિ. કોક ગેબના તળિયા મહી ઝલમલ ઝલમલ મોતી. તળિયે જોયું, તગ તગ જોયું, ઊંડે જોયું, અઢળક જોયું.
માટીથી આ મન બંધાયું ને મનથી કઈ સમમતા. માટીથી આ મન બંધાયું ને મનથી કઈ મમતા, એ મમતાની પાળે પાળે હંસ રૂવાળા રમતા. જળમાં જોયું, ઝગમગ જોયું, ઊંડે જોયું, અઢળક જોયું. કવિ કહે છે, આ ઘર ઓ ઘર કરતા કરતા ઘૂમી વળ્યા આ મનખો. આ ઘર ઓ ઘર કરતા કરતા ઘૂમી વળ્યા આ મનખો. ધૂણી ધખારે ઘટ ઘેર્યો પણ અછતો રહે છે કે તણખો? આ ઘર ઓ ઘર કરતા કરતા ઘૂમી વળ્યા મનખો, ધૂણી ધખારે ઘટ ઘોરીએ પણ અછતો રહે કે તણખો? પલમાં જોયું, અપલક જોયું, હદમાં જોયું, અનહદ જોયું, ઊંડું જોયું, અઢળક જોયું. ઊંડું જોયું, અઢળક જોયું, મનમાં જોયું, મબલક જોયું, તળિયે જોયું, તકતક જોયું, ઊંડે જોયું, અઢળક જોયું, જળમાં જોયું, ઝગમગ જોયું, ઊંડે જોયું, અઢળક જોયું, પલમાં જોયું, અપલક જોયું, હદમાં જોયું, અનહદ જોયું, ઊંડું જોયું, અઢળક જોયું. વાહ શેઠ સાહેબ, પ્રણામ. અને હવેનું કાવ્ય દરિયાના ઉછાળની વાત છે. ચંદ્રકાંત શેઠ કહે છે, ઉછાળ દરિયા, ઉછાળ પહાડો, ઉછાળ માટી પંડ. ઉછાળ દરિયા, ઉછાળ પહાડો, ઉછાળ માટી પંડ. ઉછાળ મનવા મુઠ્ઠી ખોલી સકળ બ્રહ્મનું અંડ. ફિલોસોફીની ઊંડાઈ જોજો. ઉછાળ દરિયા, ઉછાળ પહાડો, ઉછાળ માટી પંડ, ઉછાળ મનવા મુઠ્ઠી ખોલી સકળ બ્રહ્મનું અંડ. હોય હવે નહીં બંધન બાધા, હોય હવે નહીં બંધન બાધા, ધોધે ધસમસ ધસવું, એકી શ્વાસે ચડી હવે તો મેરુ સાથે વસવું. હૈયે બારે મેઘ ઉમટ્યા, હૈયે બારે મેઘ ઉમટ્યા, વરસે વાલ પ્રચંડ. નાવે નાવે પાંખ ઉઘડે, ગગન ઉઘડે દરિયે, ગ્રહ તારાની ભીડ મચીશી, ચાંદ સૂરજ આ ફળીએ. વાટ ઘાટ ઘર ગામ ડૂબતા, પામું બધું જ અખંડ. વામનજીના કિમિયા કેવા, કણ કણ વિરાટ ઝૂલે, શેષ નાગની શૈયા છોડે, અનંત અંદર ઝૂલે. છોડે છોડે છંદ છલકતા, જલ જલ ચેટી ચંડ. ઉછાળ દરિયા, ઉછાળ પહાડો, ઉછાળ માટી પંડ, ઉછાળ મનવા મુઠ્ઠી ખોલી સકળ બ્રહ્મનું અંડ.
ગૂઢાર્થની સાથેની આ કવિતા. ચંદ્રકાંત શેઠની આ કવિતા યાદ કરીએ, માયાને યાદ કરીએ. ક્યાં પેલું રૂપ અને ક્યાં પેલી માયા? ક્યાં પેલું રૂપ અને ક્યાં પેલી માયા? અહીં તો કેવળ લંબાયેલી અભાવની રણછાયા. વાહ, શું વાત કરી છે! ક્યાં પેલું રૂપ ને ક્યાં પેલી માયા? અહીં તો કેવળ લંબાયેલી અભાવની રણછાયા. હાથ મહીના સ્પર્શ હુંફાળો, હાથ મહીના સ્પર્શ ઉખાળો, લોચન ખાલી માયા. ક્યાં શૂન્ય, ક્યાં પંખીના કલરવ મીઠા, ઉડવા ક્યાં રઢિયાળા. શૂન્ય આભની તળે જોઉં છું, માંડ જાળવી રાખેલા કો પારેવાના શ્વેતલ પિચ્છ વિખાયા. ક્યાં પેલું રૂપ અને ક્યાં પેલી માયા? હાથ મહીના સ્પર્શ હુંફાળો, લોચન ખાલી માયા. ક્યાં પંખીના કલરવ મીઠા, ઉડવા ક્યાં રઢિયાળા. શૂન્ય આભની તળે જોઉં છું, માંડ જાળવી રાખેલા કો પારેવાના શ્વેતલ પિચ્છ વિખાયા. ક્યાં પેલું રૂપ અને ક્યાં પેલી માયા? કવિ રૂપ અને માયાને શોધતા હવે આંબે જાય છે. આંબે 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 કાન માંડતો એ ટવકો નહીં પામું. આંબે આંબે કાન માંડતો એ ટવકો નહીં પામું. નજર ઠેરવું ત્યાં ત્યાં જાણે કશુંક બળતું પામું. નજર ઠેરવું ત્યાં ત્યાં જાણે કશુંક બળતું સામું. મારા ઘરની તરફ પડ્યા તે કેમ કેમ એ નાજુક પગલા પાછા વળે વિંધાયા. ક્યાં પેલું રૂપ અને ક્યાં પેલી માયા? કવિના પ્રશ્નો અઘરા બને છે. આંબે આંબે કાન માંડતો એ ટવકો નહીં પામું. નજર ઠેરવું ત્યાં ત્યાં જાણે કશુંક બળતું સામું. મારા ઘરની તરફ પડ્યા તે કેમ કેમ એ નાજુક પગલા પાછા વળે વિંધાયા. ક્યાં પેલું રૂપ અને ક્યાં પેલી માયા? અને હવે ફિલોસોફી. અંદર ખાલી બહાર ખાલી, તરસ ત્વચા પર તતડે. અદ્ભુત શબ્દથી વર્ણન તો જુઓ. અંદર ખાલી બહાર ખાલી, તરસ ત્વચા પર તતડે. હસી ખુશીના હવા અરેશી ગભરું ગભરું ફફડે. ખરી ગયેલા ફૂલો જોઉં છું કેમ કેમ રે ભરી વસંતે એના હાસ્ય વિલાયા. ક્યાં પેલું રૂપ અને ક્યાં પેલી માયા? અહીં તો કેવળ લંબાયેલી અભાવની રણછાયા. અભાવની આ કવિતા હતી મિત્રો.
કવિશ્રી ચંદ્રકાંત શેઠને એમના નિધન ટાણે આપણે સ્મૃતિમાં યાદ રાખવાના માટે એમની શ્રેષ્ઠ કાવ્ય પંક્તિઓને યાદ કરીએ છીએ. સાવન કેવો છકી ગયેલો, દસે દિશાઓ ભેગી ઢોળી દેવા જતે ચડેલો. અત્યારે આપણા દેશની આ સ્થિતિ છે, આપણા શહેરોની, આપણા રાજ્યની આ સ્થિતિ છે. સાવન કેવો છકી ગયેલો, દસે દિશાઓ ભેગી ઢોળી દેવા જકે ચઢેલો. ડુંગર ડુંગર હનુમાનની જેમ ઠેકડા ભરતો, હાક પાડતો ખીણોના ઊંડાણ ઊંડેરા કરતો, સમદરને પણ હરતા ફરતા જાય દઈ હડસેલો. સાવન કેવો છકી ગયેલો, દસે દિશાઓ ભેગી ઢોળી દેવા જકે ચઢેલો. સોનાની લઈ વીજ સાંકળો આભે થડથડ દોડે. સોનાની લઈ વીજ સાંકળો આભે થડથડ દોડે. બાંધી તાણે ક્ષિતિજ ચડે શું હળદર સામે હોડે. સોનાની લઈ વીજ સાંકળો આભે થડથડ દોડે. બાંધી તાણે ક્ષિતિજ ચડે શું હળધર સામે હોડે. નવલખ તારા, ગ્રહો, સૂરજ સૌ હડપ કરી વકરેલો. સાવન કેવો છકી ગયેલો, દસે દિશાઓ ભેગી ઢોળી દેવા જકે ચઢેલો. તો આ હતું કવિનું સાવનનું વર્ણન. અને હવે વાત તારી અને મારી. ચંદ્રકાંત શેઠ લખે છે, હું ખેડું તું વાવ, હું ખેડું તું વાવ, આપણા ખેતર સૌ લહેરાવ, હું વેડું તું લાવ, આપણી દોસ્તીનો એ દાવ. અદ્ભુત છે આ દોસ્તી. હું ખેડું તું વાવ, આપણા ખેતર સૌ લહેરાવ, હું વેડું તું લાવ, આપણી દોસ્તીનો એ દાવ. કર માખણશી માટી મારી, કર માખણશી માટી મારી, તારે ચાક ચડાવ. ઘડા કુલડી માટ કોડિયા ખપના ઠામ ઘડાવ. હું પાકું એમ પકાવ, હું દીપ ધરું દર્શાવ. ઊંડો ખોદું કૂપ, ઝરણથી તારા એ ઉભરાવ. ઊંડો ખોદું કૂપ, ઝરણથી તારા એ ઉભરાવ. તળિયું તરતું થાય, તલાવે જળ એવા છલકાવ. હું ખુલું તું આવે, હું ખુલું તું આવે, આપણો જલસે થાય જમાવ. હું ખેડું તું વાવ, આપણા ખેતર સૌ લહેરાવ. હું વેડું તું લાવ, આપણી દોસ્તીનો એ દાવ. કવિશ્રી ચંદ્રકાંત શેઠ અદ્ભુત વિવેચક, સાહિત્યની અદ્ભુત સેવા કરનાર. બુક વર્લ્ડ તરફથી આપણે એમને પ્રણામ કરીએ અને ચંદ્રકાંત શેઠની સ્મૃતિને વંદન કરીએ. આપના મિત્ર Naresh Kapadiaને રજા આપો. નમસ્કાર.